નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ ચુડા તાલુકાના એક સતરિયાણા ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આપણે મુલાકાત લીધી છે. હવે તેમને આપણે પૂછીશું, તમારું નામ શું?
ગુણવંતભાઈ નાગરભાઈ અણિયાળિયા, ગામ સતરિયાળા.
ગામ સતરિયાણા. તમારો મોબાઈલ નંબર એક બોલજો ને.
8866571204.
હવે તમે મેક્સિવા કંપનીનું કયું ખાતર વાપરેલું આમાં?
મેક્સિવાનું K505 આ જે ડબલું છે એ મહેશભાઈ અગ્રવાળાએ ચૂડાથી આપ્યું હતું. જે શેણા બહુ આમ પીળાશ ઉપર હતા, પછી એમને વાત કરી એટલે કે આ એક મેક્સિવાનું K505 છે મિસ્ટર પોટાશ, પ્રવાહી પોટાશ આવે, બાયો પોટાશ.
પોટાશ છે ને? હા.
તે એ સાંટ્યું અને 50નું એનું માપ હતું, આમાં લખેલું જ છે 50. એટલે એક કલર 4-5 દીમાં એવો ફેર્યો, લીલો સમ થઈ ગયો, કાળો મણજર ગોળે. પછી ફ્લાવરિંગ વધારે આવ્યું, ફ્લાવરિંગ વધારે આવ્યું એટલે તમે એનું રિઝલ્ટ જોવો છો શેણાનું કે શેણા કેવા છે. શેણા
હું બોલ.
શેણા આ વાતાવરણ સહેજ બગડ્યું, તડકી ઝાકળ આવ્યું એટલે સહેજ શેણાને થોડોક ફેર પડી ગયો. બાકી કરે 70થી 80 90 મણ તો ઉતરત ને ઉતરત, બરોબર. હા, એવા તો આમાં ધાર્યા જ હતા.
ગુણવંતભાઈ, તમે જે Mr. K 505 લિક્વિડમાં વાપર્યું પછી તમને શેણામાં ફ્લાવરિંગ બહુ સારું દેખાણું અને જ્યારે તમે છાંટ્યું ત્યારે શેણા પીરાશમાં હતા.
હા, બહુ આવ્યું, પીળાશ સહેજ પીળાશ હતી,
હવે એ પીરાશમાંથી આવી એકદમ લીલા સેવર જેવા કલરમાં આવી ગયા.
કલરમાં આવી ગયા.
તે પછી તમને ફ્લાવરિંગમાં બીજાને જે આજુબાજુમાં 2-3 ખેતરમાં પણ પાછળ આપણે પાડોશીમાં છેણા છે એના કરતાં તમને ફ્લાવરિંગમાં સારું દેખાણું,
હા, ફ્લાવરિંગ અરે જોવા આવતા માણસો.
માણસો જોવા આવતા એવું.
હા,
હવે તમે બીજા ખેડૂતને આ પ્રોડક્ટ વાપરવી હોય તો શું ભલામણ કરશો તમે હવે?
જેને શેણામાં ફ્લાવરિંગ બહારવું હોય, શેણા લીલા કરવા હોય સમ, તો આ એક વખત તો સાટું સાટું સાટું,
એટલે બીજા ખેડૂતને છાંટવામાં બહુ સારું છે અને તમે બીજા કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ સ્ટેજમાં Mr.
બહુ સારામાં સારું.
K 505 liquid વાપરી શકે છે.
અરે બહુ કામ સારું આનું.